અંગ્રેજી શીખતી વખતે એ, એન અને ધ, આ ત્રણ નાના નાના શબ્દો સૌથી વધુ ગૂંચવણમાં મૂકે છે, નહીં? પણ હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આજે આપણે આ ત્રણેયની આખી માયાજાળને સમજી લઈશું. આ સેશનના અંત સુધીમાં એ બરાબર સ્પષ્ટ થઈ જ જશે કે ક્યારે, ક્યાં અને કયો આર્ટિકલ વાપરવો.
તો સવાલ એ જ છે કે આટલા અમથા શબ્દો આટલી બધી પરેશાની કેમ ઊભી કરે છે? સાચું કહું તો મોટાભાગના લોકો અહીં જ ભૂલ કરી બેસે છે. પણ હવે એવું નહીં થાય. આજે આપણે આ કોયડાને એકદમ સ્ટેપ બાય સ્ટેપ ઉકેલીશું અને એવા નિયમો શીખીશું જે ક્યારેય નહીં ભૂલાય. તો ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ અચોક્કસ આર્ટિકલ્સથી, એટલે કે એ અને એનથી. આ એ આર્ટિકલ્સ છે જેનો ઉપયોગ આપણે કોઈ સામાન્ય, એટલે કે કોઈ પણ એક વસ્તુ વિશે વાત કરવા માટે કરીએ છીએ.
જુઓ, વાત એકદમ સીધી છે. એ અને એનનો ઉપયોગ ત્યારે જ થાય જ્યારે આપણે કોઈ ચોક્કસ વસ્તુની વાત ન કરતા હોઈએ, પણ કોઈ પણ એક સામાન્ય વસ્તુની વાત કરતા હોઈએ. દાખલા તરીકે, એક છોકરો અથવા એક સફરજન. હવે કયો છોકરો, કયું સફરજન, એની આપણને કોઈ ચોક્કસ માહિતી નથી. બસ કોઈ પણ એક.
આનું જે બેઝિક નિયમ છે ને, એ તો ખૂબ જ સિમ્પલ છે. જે શબ્દનો ઉચ્ચાર વ્યંજનના અવાજથી શરૂ થાય તેની આગળ એ લાગે, જેમ કે એ બોય કે એ કાર. અને જે શબ્દનો ઉચ્ચાર સ્વરના અવાજથી શરૂ થાય તેની આગળ એન લાગે, જેમ કે એન એપલ કે એન એગ. પણ ખરી મજા તો હવે છે, આટલું જ નથી.
અને અહીંયા જ મોટાભાગના લોકો ભૂલ કરે છે, કારણ કે અસલી ખેલ અક્ષરનો છે જ નહીં, અસલી ખેલ છે અવાજનો. બસ આ એક નાનકડી વાત મગજમાં ફિટ કરી લો એટલે બધી જ ગૂંચવણ દૂર થઈ જશે.
આ એક વાક્ય બરાબર યાદ રાખી લો: શબ્દને સાંભળો, ફક્ત તેના પહેલા અક્ષરને ન જુઓ. આ જ આર્ટિકલ્સને માસ્ટર કરવાની સુવર્ણ ચાવી છે. આપણો નિર્ણય શબ્દના પહેલા અક્ષર પર નહીં, પણ તેના પહેલા ધ્વનિ, એટલે કે એના સાઉન્ડ પર આધાર રાખે છે.
ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. શબ્દ છે યુનિવર્સિટી. હવે આ શબ્દ યુથી શરૂ થાય છે, જે એક સ્વર છે. તો એ હિસાબે તો એન આવવું જોઈએ, ખરું ને? પણ ના, કારણ કે જ્યારે આપણે યુનિવર્સિટી બોલીએ છીએ ત્યારે પહેલો અવાજ યનો આવે છે અને ય તો વ્યંજન છે. એટલે જ સાચું છે એ યુનિવર્સિટી. જોયું? આખો ખેલ અવાજનો જ છે. હવે બીજું, એકદમ ઉલટું ઉદાહરણ જોઈએ. શબ્દ છે આર. આ એચથી શરૂ થાય છે, જે એક વ્યંજન છે. પણ અહીં મજા એ છે કે એચ સાયલેન્ટ છે, આપણે તેને બોલતા જ નથી. આ શબ્દનો અવાજ અથી શરૂ થાય છે, જે એક સ્વર છે. બસ એટલા માટે આપણે એ આર નહીં પણ એન આર કહીએ છીએ. ફરી એકવાર, આપણે અક્ષરને નહીં પણ અવાજને પકડ્યો.
તો એ અને એન વિશે તો હવે બધું જ સ્પષ્ટ થઈ ગયું. ચાલો, હવે આપણા આ કોયડાના છેલ્લા અને સૌથી મહત્વના ભાગ તરફ આગળ વધીએ, અને એ છે ચોક્કસ આર્ટિકલ the. આનું કામ કોઈપણ વસ્તુને એકદમ ચોક્કસ બનાવવાનું છે. ધનો ઉપયોગ ત્યારે થાય છે જ્યારે આપણે કોઈ ચોક્કસ ખાસ વ્યક્તિ કે વસ્તુની વાત કરતા હોઈએ, અથવા તો એવી કોઈ વસ્તુ જેનો ઉલ્લેખ વાતચીતમાં પહેલાં થઈ ચૂક્યો હોય. આ કોઈ પણ એક નહીં, પણ તે જ એક વસ્તુ બતાવે છે. એમ સમજો કે ધ સામાન્ય વસ્તુને ખાસ બનાવી દે છે.
ધનો ઉપયોગ ક્યાં કરવો એના કેટલાક પાક્કા નિયમો પણ છે. જેમ કે દુનિયામાં જે વસ્તુ ફક્ત એક જ હોય, જેમ કે the sun, the moon. મોટી નદીઓ અને પર્વતમાળાઓના નામની આગળ, the Ganga, the Himalayas. કોઈ પણ ખાસ ધાર્મિક ગ્રંથ માટે, the Ramayana. અને હા, જ્યારે આપણે કોઈને સૌથી શ્રેષ્ઠ કહીએ, જેમ કે the best કે the tallest.
ચાલો, હવે આપણે જે કંઈ પણ શીખ્યા એને ચકાસવાનો સમય આવી ગયો છે. હવે સ્ક્રીન પર કેટલાક પ્રશ્નો આવશે અને મનમાં ને મનમાં તેનો જવાબ વિચારજો. તૈયાર છો?
તો પહેલો પ્રશ્ન છે, Copper is dash useful metal. ખાલી જગ્યામાં શું આવશે? એ, એન કે ધ? જરા યુઝફુલ શબ્દના ઉચ્ચાર પર ધ્યાન આપજો.
સાચો જવાબ છે એ, એ. કેમ? કારણ કે યુઝફુલ ભલે યુથી શરૂ થાય, પણ તેનો ઉચ્ચાર યથી થાય છે અને એ એક વ્યંજન ધ્વનિ છે. આપણો અવાજવાળો નિયમ અહીં બરાબર કામ કરી ગયો.
સરસ. હવે બીજો પ્રશ્ન. He is dash honest man. અહીં શું આવશે? એચ પર ધ્યાન આપજો, પણ એના કરતાં પણ વધારે એના અવાજ પર.
અને જવાબ છે બી, એન, કારણ કે ઓનેસ્ટમાં એચ સાયલન્ટ છે અને શબ્દનો ઉચ્ચાર અથી શરૂ થાય છે, જે એક સ્વર ધ્વનિ છે. આ તો એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. ચાલો, ત્રીજો પ્રશ્ન. Sun rises in the east. અહીં સૂર્ય વિશે વાત થઈ રહી છે. વિચારો, તે કોઈ પણ સામાન્ય વસ્તુ છે કે પછી કોઈ ખાસ વસ્તુ છે?
એકદમ સાચું. જવાબ છે સી, the. કારણ કે દુનિયામાં સૂર્ય તો ફક્ત એક જ છે. તે એક અનન્ય અને ચોક્કસ વસ્તુ છે, એટલે તેની આગળ હંમેશા ધ જ આવે.
ખૂબ સરસ. ચોથો પ્રશ્ન. I saw dash elephant in the zoo yesterday. અહીં એલિફન્ટ શબ્દનો ઉચ્ચાર કેવો છે? આનો જવાબ છે બી, એન. આ એકદમ સીધું અને સરળ છે. એલિફન્ટ શબ્દ એના સ્વરધ્વનિથી શરૂ થાય છે, તેથી તેની આગળ એન આવશે. અને હવે છેલ્લો પ્રશ્ન. She is reading dash Bible.
યાદ કરો, આપણે પવિત્ર ગ્રંથો વિશે શું નિયમ શીખ્યા હતા?
અને સાચો જવાબ છે સી, the, કારણ કે બાઇબલ એક ચોક્કસ પવિત્ર ગ્રંથનું નામ છે. આપણે કોઈ પણ એક પુસ્તકની વાત નથી કરી રહ્યા, પણ તે ચોક્કસ પુસ્તકની વાત કરી રહ્યા છીએ.
ખૂબ સરસ. મને ખાતરી છે કે હવે આ આર્ટિકલ્સ વિશેની મોટાભાગની ગૂંચવણ દૂર થઈ ગઈ હશે. ચાલો, આખી વાતને એક નાનકડી અને અંતિમ ચીટ શીટમાં ફરીથી જોઈ લઈએ, જેથી આ નિયમો હંમેશા માટે મગજમાં બેસી જાય.
તો આખી વાતનો સાર બસ આટલો જ છે. જ્યારે કોઈ પણ એક સામાન્ય વસ્તુની વાત હોય તો વાપરો એ કે એન, અને એ નિર્ણય હંમેશા તેના અવાજના આધારે લો, અક્ષરના નહીં. અને જ્યારે કોઈ ખાસ, ચોક્કસ કે દુનિયામાં એક જ હોય તેવી વસ્તુની વાત હોય તો આંખ બંધ કરીને વાપરો ધ. બસ આટલું જ સરળ છે. તો હવે સવાલ એ છે કે આગલી વખતે જ્યારે કંઈ પણ લખશો ત્યારે શું ફક્ત અક્ષરને જોશો કે પછી શબ્દને સાંભળશો?